SURAT લિંબાયતની ઈચ્છાબા સોસાયટીમાં રહેતા 23 વર્ષીય યુવકે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા પરિવારના માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. પોલીસે લાશને પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. SURAT શહેરમાં હાર્ટ એટેકની ઘટનાઓ વચ્ચે ગળે ફાંસો ખાઈ આત્મહત્યાની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે. બીમારીથી કંટાળી, નોકરી નહીં હોવાથી અથવા પતિ પત્નીના ઝઘડામાં સહિતની ઘટનામાં માઠું લાગતા આત્મહત્યા કરવાના કિસ્સાઓ બનતા હોય છે. ત્યાં SURATના લિંબાયત વિસ્તારમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ઈચ્છાબા સોસાયટીમાં રહેતા મોહમ્મદ અહેમદ જલીલે આજે સવારે લિંબાયત પોલીસને જાણ કરી હતી કે તેમના ઘરે નાના ભાઈ શમસાદ જલીલે અગમ્ય કારણોસર ઘરમાં પંખા વડે દુપટ્ટો બાંધી આત્મહત્યા કરી હતી. સવારે રૂમમાં તેમને લટકતા જોઈ બૂમાબૂમ કરી પોલીસને જાણ કરી હતી. આ અંગે લિંબાયત પોલીસે લાશનો કબજો મેળવી લાશને પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આત્મહત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.